જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ અને કઈ વસ્તુની ખરીદી ન કરવી જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. એ પહેલાં તમે સૌપ્રથમ આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર દસ મે અને શુક્રવાર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા દર વર્ષે વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે અને આ દિવસને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાનો દિવસ વર્ષની શુભ તારીખોની શ્રેણીમાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અક્ષય તૃતીયાનો દિવસ ગૃહ પ્રવેશ માટે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે. એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. પરંતુ જો તમે સોનું નથી ખરીદી શકતા તો અક્ષય તૃતીયાના દિવસે અમુક વસ્તુઓ પણ ખરીદી શકાય છે તે વિશે જાણીશું. આ તહેવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીના લગ્નના મહાત્મયને પ્રતીક તરીકે છે. આ તહેવારને શુભ કાર્યોની શરૂઆત કરવા માટે પણ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાનો અર્થ થાય છે કે અનંત ફળ આપનાર. આ દિવસે કરવામાં આવેલ તમામ શુભ કાર્યો અક્ષય છે, એટલે કે શાશ્વત ફળ આપે છે. પરંતુ આ દિવસે કેટલીક એવી વસ્તુઓ જેને ઘરમાં ન લાવવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાં લાવવાથી નુકસાન કરે છે. સાથે જ દેવી દેવતાઓને આ વસ્તુઓ ખરીદવાથી કૃપા પ્રાપ્ત નથી થતી. ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન નથી થતું. તેથી પરંતુ તમારા ઘરે ગરીબી અને દરિદ્રતાનું પણ આગમન થઈ શકે છે. ચાલો જાણીએ કે સોનું ન ખરીદી શકો તો કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. જો તમે અખાત્રીજના દિવસે સોનું ખરીદી શકતા નથી તો તમે ચાંદી પણ ખરીદી શકો છો. સોનાની જેમ ચાંદી પણ પવિત્ર ધાતુઓમાંથી એક છે. અક્ષય તૃતીયાના દિવસે તમે ચાંદીનો સિક્કો અથવા તો અન્ય કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો.
અક્ષય તૃતીયા પર જવ ખરીદવું પણ શુભ અને લાભકારી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે જવ ખરીદવાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને દેવી લક્ષ્મીજીની કૃપા પણ બની રહે છે. તો તમે અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરે જવ પણ લાવી શકો છો. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે તો અક્ષય તૃતીયાના દિવસે કોડીની ખરીદી ચોક્કસ કરો. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીજીને કોડી ખૂબ જ પ્રિય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં કોડી અર્પણ કરો અને પછી તેને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા પણ કરશે. અક્ષય તૃતીયાના દિવસે તમે સોના ચાંદી ઉપરાંત ઘર અને વાહન પણ ખરીદી શકો છો, જેના કારણે દેવી લક્ષ્મીજીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ બની રહે છે, તેમજ પરિવારમાં એકતા અને ખુશી પણ જળવાઈ રહે છે. અક્ષય તૃતીયાના દિવસે માટીનું વાસણ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે જો તમે માટીના વાસણમાં જો શરબત ભરીને તેનું દાન કરો તો તેનું અનેક ઘણું શુભ ફળ મળે છે. આ દિવસે પીવાના પાણીની માટલીની ખરીદી તો જરૂર કરવું જોઈએ. ચાલો જાણીએ કે અખાત્રીજે ભૂલથી પણ કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. તો અક્ષય તૃતીયાના દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાથી વ્યક્તિ માટે આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે અને વ્યક્તિને અશુભ પરિણામ પણ મળવા લાગે છે. અક્ષય તૃતીયાના દિવસે કાળા રંગના કપડાં પણ ન ખરીદવા જોઈએ. એવું કહેવાય છે કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનો વધુ પ્રભાવ ધરાવે છે અને અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેથી આ મહિનામાં કાળા રંગના કપડાં પહેરવાનું પણ ટાળવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે છરી, કાતર જેવી ધારદાર અને સોય જેવી અણીદાર વસ્તુઓ ખરીદવાથી મનમાં નકારાત્મકતા આવી શકે છે, તેમજ વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા પણ મળતી નથી.
જો તમે અક્ષય તૃતીયાના દિવસે પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદતા હોવ તો ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. કહેવાય છે કે જે વ્યક્તિ પ્લાસ્ટિક ખરીદે છે તેને જીવનમાં ગરીબીનો સામનો કરવો પડે છે. ઉપરાંત વ્યક્તિને જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત નથી થતી. અખાત્રીજના દિવસે જો તમે આ દિવસે સોનું ન ખરીદી શકો તો જવ પણ ખરીદી શકો છો. તેને સોના જેવું જ માનવામાં આવે છે. આના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ રહે છે. તે દિવસે પૂજા સ્થાન પર એક નારિયેળની પણ સ્થાપના કરવી જોઈએ. તેનાથી પૈસાની સમસ્યાઓ પણ દૂર થાય છે. અક્ષય તૃતીયાના દિવસે અગિયાર કોડીને લાલ કપડામાં બાંધીને પૂજા સ્થાન પર રાખો. આમ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું પણ આગમન થઈ જશે. અક્ષય તૃતીયા પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા માટેનો શુભ સમય સવારે પાંચ વાગે અને તેત્રીસ મિનિટથી શરૂ થઈને બપોરે બાર વાગે અને સત્તર મિનિટ સુધી રહેશે અને આખો દિવસ ખરીદી માટે શુભ માનવામાં આવશે. પરંતુ જો તમે બાર વાગે અને પંદર મિનિટ પછી સોનું અને ચાંદી ખરીદે છો તો તમારા માટે વધુ શુભ સાબિત થશે. અને અમુક લોકો અખાત્રીજના દિવસે નવા ઘરમાં ગૃહ પ્રવેશ પણ કરે છે. તો માટલી મૂકવાનો શુભ સમય સવારે સાડા સાત વાગ્યાથી શરૂ થઈને સવારે નવ વાગ્યા સુધી લાભ મુહૂર્ત છે અને બપોરે સાડા બાર વાગ્યાથી શરૂ થઈને બપોરે બે વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.